अहोद आ स्कूल बहार रोड उपर तथा चार व्यक्ती विरुद्ध फरियाद नोंदाई आर 21 दस बजार प्स मंगळवार रोज साजे चार कलाके दाहोद ए डिविजन पोलिस स्टेशन मथके बे जुदी जुदी फरियाद नोंदा पामी होती जेमा प्रथम फरियाद आधारे કહી શકાય કે એક ફરિયાદી મહિલા તેના નાના છોકરા સાથે દિવાળીના તહેવાર નિમિત્તે બજારમાં ફરવા નીકળેલી હતી તે દરમિયાન આ કામના આરોપી એક ફરિયાદી સાથે ઝઘડો તકરાર કરી અશ્લીલ ગાળો બોલી ફરિયાદીનો હાથ ખેંચી પાડી નીચે નીચે પાડી દીધો હતો અને અન્ય આરોપી દ્વારા ફરિયાદીને ગાળો બોલી એકબીજાની મદદગારી કરતા બે ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધવા પામી હતી તેમજ બીજી ફરિયાદ આધારે આકમના ફરિયાદી તેના મિત્ર સાથે બજારમાં ફરવા નીકળેલ હતા તે દરમિયાન આરોપી બે હોય મોપેડ લઈ અને ફરિયાદીના ટુ વ્હીલને કટ મારી આગળ જઈ અને થોડી વાર પછી પાછીવાળી પરત ફરિયાદીના ટુ વ્હીલ તરફ આવી અને ફરિયાદીને કહેવા લાગેલ કે તારાથી જે થાય તે તું કરી લે તારી પત્ની સાથે વાત કરીશ તેમ કહી અને ફરિયાદી સાથે બોલાચાલી ઝઘડો તકરાર કરી અશ્લીલ ગાળો બોલી ફરિયાદીને ડાબી બાજુના આંખ ઉપર કડું મારી અને જમણા પગે સાથળના ભાગે લાત મારી દીધેલ હતી અને આ ગામના આરોપી એક નાવે પણ ફરિયાદી સાથે ઝઘડો કરી અશ્લીલ ગાળો બોલી અને ફરિયાદીને ઝાપટો મારી એકબીજાની આ બંને આરોપીઓએ મદદગારી કરી હતી જો કે બનાવ સંદર્ભે સામસામી ફરિયાદમાં ચાર વ્યક્તિઓ વિરુદ્ધ દાહોદ ડિવિઝન પોલીસ દ્વારા ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે